મારું નામ જાડેજા ચંદ્રસિંહ બાલુબા, અત્યારે હાલ વર્ધમાન નગર માજી ઉપસરપંચ. છેલ્લા 5 વર્ષ પૂર્ણ થયા બાદ છેલ્લા 18 મહિનાથી વહીવટદાર છે. અનેક 7100 જેવી પંચાયતો છે. તો હું સરકારને પહેલી એ રજૂઆત કરીશ કે ખાસ કરીને જલ્દીથી પંચાયતની ચૂંટણી લાવે, કારણ કે આજે 18 મહિનાથી અમારા વિસ્તારની અંદર કોઈ ગ્રાન્ટ કે કોઈ વિકાસના કામો નથી થયા. આવી રીતે અન્ય ગામડાઓમાં પણ નહીં થયા હોય, કારણ કે 7103 જેવી પંચાયતો બાકી છે. વાત રહી અમારા વિસ્તારની, તો જ્યારે ભૂકંપ પછી આ વસવાટ થયેલો છે આ વિસ્તારનો, એની અંદર છેલ્લા 15 વર્ષ 20 વર્ષથી જે વસવાટ થઈ ગયા પછી જે જે રોડ, રસ્તા, લાઇટ, પાણી અન્ય સુવિધાઓ ન હોવા છતાં 2017ના એન્ડમાં, એટલે કે 1/1/18થી 2018થી વર્ધમાન નગર ગ્રામ પંચાયતનું સ્થાપના થયું, ત્યારે બિનહરીફ ઉપસરપંચ તરીકે અમે આવ્યા અને અમારી બોડીએ જેટલા પ્રયત્નો થયા, પાણી યોજના, ગટર યોજના કે સાર્વજનિક ચોક, લાઇટો પણ નથી, લાઇટો વ્યવસ્થા, જેટલો પ્રયત્ન થયા એટલા બધા અમે કર્યા. પણ હજી પણ એક ખાસ માંગણી એ છે કે ધારાસભ્ય, સંસદ સભ્ય અને જિલ્લા પંચાયતના અધ્યક્ષ તરીકે જેટલી પણ ગ્રાન્ટો આ વિસ્તારની અંદર મળે તો આ વિકાસ સુરક્ષિત અને સારું રહે. કારણ કે માધાપર એક એવું ગામ છે એશિયાની અંદર નંબર 1 બધી રીતે આવે છે, તો હજી સુધી આ નવાવાસ સ્તર નવાવાસને મૂક્યા બાદ કોઈ વિસ્તારની અંદર ગટર સમસ્યા હજી આજની તારીખમાં છે, હજી ગટરથી વંચિત જ છે. તો જલ્દીથી આ ગટરની સમસ્યાઓ દૂર થાય, કારણ કે ગટરની સમસ્યાઓ દૂર થશે તો જ ગંદકી દૂર થશે અને વડીલોને હાલવા ચાલવાની વ્યવસ્થા રહેશે. તમે અહીંયાના બધા વિસ્તારના વિડીયા લીધા હશે, એટલે હજી તો ખાલી એક પાણીનો વરસાદ તો કાંઈ ન કહેવાય, ખાલી છાંટણા કહેવાય. જો એનામાં આટલી બધી ગંદકી થઈ ગઈ છે તો અતિ વરસાદ થશે તો શું થશે? વાત રહી કે મેઇન રોડ ઉપરની, તો મેઇન રોડ ઉપર જે પાણીના નાલા છે એ કેની મંજૂરીથી પોતાનું એન્ટ્રી કરી લીધા છે એ મને ખ્યાલ નથી. તમે ઘણી હોટલું જોઈ શકો છો મેઇન રોડ ઉપર, અને તમારા દ્વારા હું કહેવા માગું છું કે મેઇન રોડની તમે એન્ટ્રી સંપૂર્ણ લેજો, જેથી કરીને અમારો અવાજ ઉપર સુધી પહોંચે અને એ એન્ટ્રીમાંથી જેટલું પાણીનું વહેણ છે એ ખાસ કરીને ખુલ્લું કરાવે. અસ્તુ.
હલો, નામથી?
મારું નામ વેરસીભાઈ સુરાભાઈ રબારી, વર્ધમાનગર ગ્રામ પંચાયતના નાગરિક તરીકે છેલ્લા ઘણા વર્ષોથી આ કોલોની 99% 9 પોઈન્ટ છેલ્લા 15 વર્ષથી મારું અહીંયા રેસિડન્ટ છે. એમાં આખી કોલોનીમાં જે કંઈ નગરજનો છે આખા ગુજરાતના અલગ અલગ જિલ્લામાંથી વસાવટ છે. કોઈ મહેસાણાથી છે, કોઈ પાલનપુરથી છે, કોઈ અમરેલીથી છે, કોઈ સૌરાષ્ટ્રથી છે, કોઈ પૂર્વ ગુજરાતમાંથી છે, કોઈ દક્ષિણ ગુજરાતમાંથી છે. એનો કહેવાનો મારો હેતુ કે માધાપરનું નામ આખા રાજ્યમાં નહીં પણ આખા દેશમાં એવું સિમ્બોલ છે કે જ્યારે જ્યારે કોઈક ન્યૂઝમાં અમે જોતા હોઈએ ત્યારે કહે છે કે માધાપરનું નામ આખા દેશમાં મોટું છે. એની અંદર અમારી નગરજનો રહે છે અને જે પાયાની સુવિધા જેને કહેવાય, ગટર છે, પાણી છે, રોડ રસ્તા બધાથી આખી કોલોની આજની તારીખ સુધી વંચિત છે.
મારો કહેવાનો હેતુ કે પહેલો જ વરસાદ છે અને હજુ તો છાંટડા છે, એની અંદર કોલોનીના માણસો રોડ ઉપરથી અંદર એન્ટ્રી ન કરી શકે તો અમારા માટે દુઃખદ ઘટના કહેવાય. બીજું, આખા કચ્છમાં બોર્ડરના ગામડાઓ જે અહીંયા છેવાડા, જ્યાં ભૂકંપ પછી જે નવા વિસ્તાર બન્યા, જે ગામ તળમાં નથી, પંચાયતના રેકોર્ડ ઉપર નથી, એવામાં સાહેબ આરસીસીઓ અને ગટર વ્યવસ્થા થઈ ગઈ છે. અમારો વિસ્તાર છેલ્લા કેટલાય વર્ષોથી નગરજનો સાથેથી પંચાયત નવી બની છતાંય પાયાની સુવિધા જે જરૂર છે એ આજની તારીખ સુધી નથી બની. આ તો પ્રજા બહુ જાગૃત છે ને સારી છે, બુદ્ધિશાળી છે, નકર તો ડેલી બહેનો પોતામાં ઝઘડા કરે, સામેના ઘરવાળાનું સામે પાણી જાય, એલા ઘરવાળાનું પેલા બાજુ જાય પાણી, એટલે ડખા બબાલો થાય. પણ સમજદાર વર્ગ છે એટલે કોઈ વળતા નથી. પણ બધી નગરજનોની અમારી બાજુ નજરો કે યાર તમે કાંઈક કરો, તમે કાંઈક કરો. પણ સાહેબ અમે તો કોઈ પ્રતિનિધિ ચૂંટાયેલા નથી કે અમારી ગ્રાન્ટ વાપરી શકીએ. પણ અમારી ડ્યુટી એ છે કે જે જિલ્લા પંચાયત છે, તાલુકા પંચાયતના સદસ્યો અમારા વિસ્તારમાંથી વોટ લઈ અને હોદ્દા ઉપર છે, કેશુબાપા છે, ધારાસભ્ય છે, સંસદ છે, અમારી પેટીમાં જ્યારે તમે જોશો ને ત્યારે બીજેપીના વન સાઈડ વોટ છે. પણ છતાંય અમે જે જરૂરિયાતથી અમે વંચિત છીએ ને એ દુઃખદ ઘટના છે. એના માટે આજે અમારી આખી કોલોની સાથે મળી અને સભા બોલાવી છે અને તાત્કાલિક પારુલબેનનું આભાર એટલા માટે માનું છું, એની અમારે શબ્દોને વાંચા આપી, અમારી મુલાકાત લઈ અમને ખૂબ સારું એવું આશ્વાસન આપ્યું. અમને એવું વિશ્વાસ છે કે પારુલબેન અમને કામ કરી આપશે, એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે. અને કામ નહીં કરે તો અમારી કોલોનીને હું ચીમકી કયો કે ધમકી કયો કે એક વાત કયો, અમારી કોલોની એવી બધી તૈયારી છે કે તમામ ઘરજનો નગર સાથે મળી અને અમે કલેક્ટર કચેરી ધારણા કરવા બેસી જવાના છીએ. આવતા દિવસોમાં સારું કામ નહીં થાય તો અમે જાગૃત છીએ.
વીરસીભાઈ, પારુલબેન એવું પણ થાય છે કે આ કોલોની હમણાં જ વિકસિત થઈ છે, તમને શું લાગે છે?
15 વર્ષથી હું રહું છું, મારો વિશ્વાસ છે. હું ક્યારે ખોટું બોલતો નહીં, બોલવું નથી, મારે ક્યારે ચોંટાડું નથી, એડવર્ટાઈઝ કરતો નથી. હું જે બોલું છું સત્ય બોલું છું ને જેને અમારે કોઈ ગ્રાન્ટ અહીંયા વાપરી હોય શહેરી વિસ્તારમાં તો મને બતાવે કે આ જગ્યાએ આટલા લાખની ગ્રાન્ટ વાપરવાની છે. બાકી મેન ગટરની જે કેનાલ પડી ગઈ છે મોટી પાઇપલાઇન, એ અમે બધી જોઈ છે, બધા માટે છે, એક માટે નથી. બાકી જે સીસીટીવીની વાત રહી એ અમારા વિસ્તારના લોકલ કોઈ શેરીમાં નથી, જ્યાં હોય ત્યાં ગઈ છે, એનું કોઈ મારે વર્ણન કરવું નથી, મારે કોઈનો વિરોધ નથી કરવો. મારા જે બીજા વોર્ડ છે એ બધા મારા ભાઈઓ છે, મારા એને ત્યાં લાગ્યા છે તો હું એમાં રાજી છું, પણ અમને મળે એની મારી એક ચિંતા છે. આવતા દિવસો મળે એ હું મારી ગણિત છે.
આ માધાપર જિલ્લા પંચાયત સીટનું વર્ધમાનનગર ગામ છે અને જે રીતે માધાપરની જે રીતે વિકાસ જે રીતે થાય છે એને લઈને માધાપર સતત વિકસી રહ્યું છે, ત્યારે આ વર્ધમાનનગરનો જે વિસ્તાર છે એ માધાપરનો પાછળથી વિસ્તરેલો જે વિસ્તાર છે અને આ પાછળથી જે વિસ્તરેલો વિસ્તાર હોવાને કારણે અહીંયા પાણી અને પાણીની તો નહીં પણ ખાસ તો ગટરની સમસ્યા છે. તો આ ગટરની સમસ્યાને લઈને જે રોડ રસ્તા બનાવવાના બાકી છે, તો ગટર થાય તો રોડ રસ્તા થાય અને એને કારણે જે કંઈ અત્યારે ચોમાસામાં વરસાદ આવ્યો અને પાણી ભરાવાની જે કંઈ અહીંયા તકલીફ છે એ તકલીફની લોકોએ મને જાણ કરી અને હું ખુદ અહીંયા જોવા માટે આવી અને લોકોને હૈયાધારણ આપી કે જલ્દીથી અમે આજે આપણો પ્રશ્ન છે એ ઉકેલીશું. આજે પાણી જ્યાં અલગ અલગ વિસ્તારોમાં ભરાયું છે એમાં આપણે અમારાથી બનતા પ્રયત્નો કરી અને મલબો આપીશું અને જે જે વિસ્તારમાં પાણી ભરાયા છે ત્યાં એ સમથળ કરીશું એટલે પાણી ન ભરાય.
કાંઈ વાંધો નહીં, ભેગો એ બાજુ આવી જાય.
અને ગટર માટે અમારી જે પ્રયત્નો છે એ સતત ચાલુ છે. અમારે તુલસી હોટલથી ઐશ્વર્યાનગર સુધી જિલ્લા પંચાયત તરફથી 55 લાખની ગ્રાન્ટમાંથી કામ થઈ ગયું છે. તુલસીથી ઐશ્વર્યા વર્ધમાનનગર વિસ્તારની જે મેઇન ગટર લાઇન છે એમાં 50 લાખનું કામ થઈ ગયું છે. વચ્ચે જે 600 મીટરનો ગેપ છે એમાં પણ 10 લાખ ધારાસભ્ય તરફથી અને 20 લાખ જિલ્લા પંચાયતની ગ્રાન્ટમાંથી ફાળવાયા છે. એટલે 30 લાખનું એ કામ પૂરું થશે એટલે ગટર લાઇનનો જે નિકાલનો જે પ્રશ્ન છે એ સોલ્વ થશે. એના પછી આ જે કંઈ આ ફાટા છે ઘરને કનેક્શન આપવાના, એના પછી એ કામ શરૂ થશે.